નમસ્તે મિત્રો, આજના આ વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. જો તમને આ વિડીયો પસંદ આવે તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જો તમે ગુજરાતી છો તો ગુજરાતીને સપોર્ટ કરો. કોમેન્ટમાં તમારી ચેનલનું નામ લખો, અમે પણ તમને સપોર્ટ કરીશું. પાર્વતીની પરીક્ષા. દેવી સતીએ પાર્વતી તરીકે બીજો જન્મ લીધો હતો. આ જન્મમાં પણ તે શિવજીને પતિ તરીકે મેળવવા કઠોર તપસ્યા કરી રહ્યા હતા. શિવજીએ પહેલા સપ્ત ઋષિઓને પરીક્ષા માટે મોકલ્યા. સપ્ત ઋષિએ પાર્વતી પાસે જઈને શિવજીની નિંદા કરી હતી, તેમના દોષો કહ્યા હતા, પરંતુ માતા પાર્વતી પોતાના સંકલ્પ પર અડગ રહ્યા. ત્યારબાદ મહાદેવજી સ્વયં પ્રગટ થયા. તેમણે પાર્વતીજીને વરદાન આપ્યું અને અદ્રશ્ય થઈ ગયા. ત્યારે એક બાળકનો અવાજ સંભળાયો. જ્યાં માતા પાર્વતી તપસ્યા કરી રહ્યા હતા તે તળાવમાં એક મગરે બાળકનો પગ પકડી લીધો હતો. માતા પાર્વતી ત્યાં પહોંચ્યા અને મગરને બાળકને છોડવા કહ્યું. મગરે તેને નિયમ કહીને ના પાડી દીધી કે તેને દિવસના છઠ્ઠા કલાકમાં જે પણ મળે છે તે ખોરાક બનાવે છે. તેના ઉત્તરમાં માતા પાર્વતીએ પૂછ્યું કે તમે તેને છોડવાના વર્તનમાં શું ઈચ્છો છો? મગરે કહ્યું, જો તમે મને તમારી તપસ્યાનું ફળ આપો તો હું બાળકને છોડી દઈશ. માતા પાર્વતી તરત જ તૈયાર થઈ ગયા, પરંતુ મગરે તેને સમજાયું કે તેની કઠોર તપસ્યાનું ફળ બાળક માટે કેમ આપી રહ્યા છે? પરંતુ પાર્વતીએ દાન કરવાનો સંકલ્પ કર્યો. તેમણે આ કરતાની સાથે જ મગરનું શરીર ચમકવા લાગ્યું. અચાનક બાળક અને મગર બંને ગાયબ થઈ ગયા અને તેમની જગ્યાએ શિવજી દેખાયા. તેમણે કહ્યું કે તે પરીક્ષા લઈ રહ્યા હતા. પાર્વતીજીએ તેમની તપસ્યાનું ફળ માત્ર શિવજીને જ આપ્યું હોવાથી તેમની ફરીથી તપ કરવાની જરૂર નહોતી. જય મહાદેવ.